રીલનું કામ હાલે છે. આવ્યા નકર આ અમારા ભાગમાં એના પગલા અમારા ઘરે ક્યારે પડે એમ. હેલો ફેમિલી, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, મહાદેવ મહાદેવ. હવાર પડી ગઈ છે, એટલે હવાર તો પડી ગઈ છે, પણ છે ને જીનુ અને રાજ તો બે વહી ગયા છે ટ્યુશનમાં, અને આપણે છે ને કપડાં વોશ કરવાના છે. કપડાં તો વોશ કરવા પડશે ને, એમાં તો કાંઈ હાલશે નહીં. આ સવાર સવારમાં છે ને એ અમારો ટાંકો સલકાઈ ગયો તો છે, કેટલું બગડ્યું છે. આગળ ઓલા બને બધી મેં પોતા ફેરવી દીધા, આ પોતું પડ્યું ને ત્યાંથી એટલાકમાં બાકી છે, બધી એટલાકમાં રહી ગયું છે. અને આ એટલા કપડાં ધોવાના છે, જો આટલા છે ધોવાના. અમારે બે જણાને શું હોય, ઝાઝા કપડાં ધોવાના છે. રૂમાલ તો મારો પડી ગયો. આજ પવન બહુ છે, આજ પવન થોડોક વધારે છે. અને આમાં જોવો આપણો તાંજળિયો જોવો, લીલો હેને મસ્ત થઈ ગયો છે. અને અહીંયા તુલસીમાં ઉગ્યા છે ને, આને ફેરવી લેવા છે. આ સુકાઈ ગયા છે થોડા થોડા, આમ ઓલા થઈ ગયા છે. જો મસાલો વાળા આવ્યા છે, મારે મસાલો લેવાનો, આમ તો નથી લેવાનો, ફ્રીજ આવી ગયું ને એટલે કાલ મેં ધાણા લીધા હતા, હજી પડ્યા છે. મરસા, ધાણા, લસણ એવું બધું છે. છે ને આ બધા અલગ અલગ આવે. એક સ્પેશિયલ મસાલાવાળી આવે, એક સ્પેશિયલ શાકવાળી આવે, એક નકરા કાંદાવાળો આવે, એક નકરા ટમેટાવાળો આવે, એક નકરા બટેકાવાળો આવે, એક નકરા તરબૂચવાળો આવે, દ્રાક્ષ, એક નકરી સ્ટ્રોબેરી લઈને આવે, પાસે એક ભંગારવાળો આવે. પસ્તીવાળો આવે ને તમારા ફ્રીજનું ખોખું દેવાનું છે, જો યાદ આવી ગયું. પણ એ સવારમાં બહુ વહેલો આવે, ત્યારે હું ખાવાનું બનાવતી હોય કે નહીં એ ટાઈમ ઉપર આવે, એટલે મારે મેળ ન આવે. અને આમ થાય મારા બાર જ છે એક પસ્તીવાળાની દુકાન, એટલે ત્યાં દઈ આવશું, વાંધો નહીં આવે. બધું આમનામ જ પડ્યું છે, ઓલા વહી ગયા ને પછી જો બધું કામ પતાવી દઉં. પછી તો છે ને આજ તો હવે કાલ તો પીઝા ખાઈ નાખ્યા હતા, એટલે આજ હવે શું ખાશું એનું કાંઈ નક્કી છે નહીં, કાંઈક બનાવશું. કાંઈ રોજ રોજ થોડું સારું ખાવાનું હોય, રોજ સારું ખવાય ખવાય. શાક રોટલી કરવાની છે. આ કાલ મને જીનું એમ કહેતી હતી કે કાલ માર્કેટમાં ગયા ને પીઝા મસાલો લેવા, તો એ કે મને ભીંડાનું શાક કેટલા દિવસ થા નથી ખાધું એ કે, એટલે ભીંડો એ ભાળી ગઈ ને તો એ કે મમ્મી આ લઈ લેતી કે મેં આનું શાક કેટલા ટાઈમ થા નથી ખાધું એ કે. તે કાલથી લાવ્યા છે એવી, એટલે બપોરે એવું લાગશે ને એટલે આજ બપોરે ભીંડાનું શાક બનાવવાનું છે. અને એ પહેલાં છે ને હવે આમ જો 10 તો વાગી ગયો, અમારે અહીંયા બહુ મોડું થઈ જાય. મોડું એના લીધે થાય કે રાજ પ્લસ છે ને 9 વાગે જાય, એ જાય ને પછી બધું કામ થાય. એટલે એ ગયા પછી મેં થોડોક બહારનું બધું અગાશીનું બધું પતાવ્યું અને રૂમનું તો હજી બાકી જ છે. કાંઈ નહીં, હાલો હવે એ બધું કામ પતાવી નાખું, પછી હમણાં 11 વાગે જીનુને લઈ આવું ને પછી આપણે ભીંડો વઘાર મારવી એમ કરી. જો આવીને જીનું પકડી લીધી પેપ્સી, હજી નાકમાંથી વયું જાય છે ને તોય ખાય છે.
પણ બહુ તરસ લાગી હતી એટલે.
તરસ લાગી હતી?
હા.
તરસ લાગી હોય
તે પેપ્સી પીવાની.
તો આવું કરવાનું. હમ હમ કામ હજી છે ને એ રૂમમાં હજી પોતું મારવાનું બાકી છે હો. જેનું હેનું શાક ખાવાનું છે બોલ તો. ભીંડો છે, રીંગણા છે ને કોબી છે, બોલ.
હા, હું કહું.
શેનું ખાવું?
આ કા આલુ ખાવું.
એને શું કહેવાય?
નથી ખબર.
હે, શું કહેવાય આને? આને ભીંડો કહેવાય, બોલ તો.
ભીંડો.
ભીંડા. કેપ્સિકમ નાખીને કરું કે આમ નામ?
મને શું કે ભીંડો તો શાક ખાવો.
અમે જ નાખીએ હો અમુક અમુકમાં. હાલો બનાવું જો હમણાં. જો મેં ભીંડો સડવા મૂક્યો ને એ આ મસાલો નાખવાનો છે, મજા આવશે. મેગી વાળો મસાલો બનાવી દો ને જીનુને એટલે તેને ભાવે મેગી વાળું. આ ભીંડાનું શાક ન કરીએ નોકી બનાવવાનું. ભીંડાનું શાક હારે ભાખરી બનાવવાની છે. ભાખરી ગરમ ગરમ ભાખરી છે ને તો મજા. મને ટાઢી ભાખરી ન ભાવે, સવારની હોય તો બપોરે ખાવી ન ગમે. રાજને ભાવે ટાઢી ભાખરી અને સોળવું હોય ને એટલે ભાવે. અને આજ તો કાંઈ વધી નહોતી, મેં કીધું લાય બનાવી નાખું નાની નાની બે ભાખરી. હું જીનું બે જ છે, ભીંડાનું શાક પછી ખાઈ કાજીનો.
મમ્મી, તને બહુ મસ્ત આવડે અને બહુ મીઠું મીઠું શાક બનાવવું છે તો બહુ સારું આવડે છે. બહુ મસ્ત બનાવું.
હા, ખાવા મળે લે હવે જો.
ભીંડા શાક છે.
મજા આવે ગરમ ગરમ કાજીનું. ભીંડાની શાક ખાવાની મજા આવી ગઈ કાજીનું. જીનું હજી ખાય જ છે હો. જો મારે પેલાની બેઠી હતી હજી ખાય જ છે. મેં થોડીક ઉતાવળ રાખી કેમ કે એક ફ્રેન્ડ આવવાની છે, એનો કોલ આવ્યો અત્યારે મને કે હમણાં હું થોડી વારમાં આવીશ. તે મેં પછી હું હાલો એ આવે ને ત્યાં ફટાફટથી કામ પતાવી દઉં એવું છે કાજીનું. જીનું જે ખાય જ છે, હું વાટે છું એની, એ ખાઈ લઈને પછી હંજેરો પતે ત્યાં સુધી તો વાટે રહેવું જ જોઈશે જીનુની. મારી બેનને લાગે વાર ખાતા કા બેન? ફેમિલી મેં વાત કરી હતી ને કે મારે ફ્રેન્ડ આવવાની છે, તો આવી ગયા છે. અને આવ્યા કેવા ટાઈમે ખબર, તડકો લીધો, મને નીંદર આવતી હતી ને ત્યારે આ બે આવ્યા. જો.
અમે સુતા નથી, એમને આવી ગયા હતા.
હા.
જઈ આવું, મળી આવું. પછી કાલ તો હું હમણાં થોડાક દિવસ નથી સુરતમાં, બહાર જવાનું.
ન કરે આને ક્યાં હોવાનો ટાઈમ હોય છે.
મારા પાસે ટાઈમ જ ન હોય, બપોર હું સુવું જ નહીં. તો એને આપી દીધી છે આપણે થમ્સ અપ પી લઈ. થમ્સ અપ નથી, પેપ્સી છે.
Pepsi Pepsi.
તડકાની પેપ્સી પી.
આમ જ તે બાંધવાના વીડિયો બનાવ્યા કરે હો, પણ સીએ નહીં એવા.
ના, હું બાજવાના વીડિયો બનાવું પણ છું નહીં. બધા મને કે તમે કેમ ન કરું, બાયધા જ કરું.
પેલા પૂછે લગ્ન કરવા કે ન કરવા, તો બાયધા
પણ એમાં એવું થાય, જે લોકો ઓળખતા ન હોય ને એટલે આના ઓનલી ફોર ઝઘડો કરે ને એવા જ વિડીયા જોયા કરે કે નહીં એમ. પછી આના તમારે ઓળખવા ને તો આના લોંગ વિડીયા જોવા પડે તમારે, તો થોડીક ખબર પડે આના વિશે કા શું છે, તો ખબર પડે.
બરાબર છે. તો ખબર પડે મારી લાઈફસ્ટાઈલ શું છે.
કેમ કે ઓલા વિડીયો તો એમાં તો અમારે પૈસા મળે એટલે બનાવવા જ પડે, બનાવવા પડે, કેમ કે એ તમારું કામ છે.
બનાવવા જ પડે, અમારું કામ છે.
એટલે આ લોકોનું
કામ તો કરવું પડે ને. અમે ઘરે બેઠા શું કરીએ? નવરા બેઠા ઝઘડો કરીએ. ચાલે.
આમ જોવો અમાર જીનું, જીનું આઈ જોતો, જો લિપસ્ટિક કરી એણે આ મિસ નરેજાની ને આ દીદીની જોઈન એણે કરી નાખી છે હો. એ કે એ બે લિપસ્ટિક કરીને એ કે મારે કરવી, એ કે જો એ અમે ત્રણેય વાતોમાં લાગેલા હતા ને આણે જોઈને મોઢું બગાડી નાખ્યું.
મારા બોલ તો મારે કરવી. આપણું ધ્યાન નહોતું ને એટલે એને આખું મોઢું બગાડી નાખ્યું એને.
હા, આપણે પણ વાતો જ એટલી કરી કે જો 4 વાગી ગયા છે, ખબર ન રહી. અને જીનું એનું લિપસ્ટિક લઈને બેસી ગઈ. ફેમિલી હાલો, આ લોકો આવ્યા છે ને તો હારે ફોટા પાડ લેવી, કેમ કે મારે થંબનેલ તો મૂકવું જ પડશે ને, એટલે આ લોકોને ચોટાડી દેવાના છે થંબનેલ.
હા, બરાબર છે.
કા હું કેવું,
ચોટાડી જ દેવાના આપણે.
ચોટાડી દેવાના છે થંબનેલમાં.
હા, ચોટાડી દો.
ફેમસ લોકો માંડ માંડ અમારા ઘરે આવ્યા છે, કેટલા દિવસથી
માંડ માંડ નહીં, હું અહીંથી નીકળી મેં કીધું યાદ કરું, આજ તો જાવું જ છે. મેં કીધું મળતી જ આવું.
સારું કરવા આવ્યા, નકર આ અમારા ભાગમાં એના પગલા અમારા ઘરે ક્યારે પડે એમ.
હવે ભગવાન તો નથી, ઇન્સાન જ છે, ગમે ત્યારે પોગી જાવ.
બેયના દાંત આવે. ના ના, મને હતું હો, બહુ જ હતું કે આને મળું એમ, પણ આજ ઈ મારા ઘરે આવી ગયા, સારું કહેવાય. હું તો એના ઘરે જવાનો વિચાર કરતી કરતી
આવીને જો ને એમ જ મેં કીધું હાલ આજ તો જાય જ તે.
સવારમાં ઉઠ્યા ને મને કહે કે જાવું છે, હાલે કે ફટાફટ તૈયાર થઈ જાય.
મેં કીધું તૈયાર થઈ જા.
સારું કર્યું આવી ગયા ને તો મને તો બહુ ગમ્યું આવ્યા ને એટલે.
મેં તમે આવજો મારા ઘરે, મજા આવશે.
હા,
પાર્ટી કરશું આપણે બધા. અમારા બધા નંગ છે અમારા ગ્રુપમાં.
રીલનું કામ હાલે છે, રીલ બનાવી એમ કહીશ કા. મેં કીધું બનાવી હોય તો ગોતો હાલો. આમાંય મહેનત કરવી પડે કા રીલ બનાવવામાં.
બહુ મહેનત કરવી પડે.
ફેમિલી આ લોકોને તો વહી જવું છે હવે,
ક્યારના આવ્યા હો? કેટલો ટાઈમ થયો?
3 વાગ્યા એવા.
1 કલાક તો બેઠા અમે.
પણ તોય
મજા આવી એમ હવે.
કામ છે ને, મજા આવી.
ટાઈમ ઓછો પડ્યો તો એવું લાગે છે ઘડીકમાં વહી ગયા, 4 વાગી ગયા ઘડીકમાં.
આવશું પાછા અમે, એકવાર સાંજે આવશું.
સાંજે બધા આવશો એટલે મજા આવે.
પાર્ટી પાર્ટી કરશું, આવજો હાલો.
હા, સાંજે આવીએ ને તો મજા આવે બેસવાની.
તમને ખબર પડે ને અમારે બધા પેટ પકડીને કેમ દાંત કાઢું એવું.
ત્યારે બેઠા રહીએ.
હરીફાઈને લઈને આવજો, ભીંડાનું શાક બનાવશું.
હાલો, હા, ભીંડાનું શાક બનાવજો. આ ભાઈ એક તો કાંઈ નહીં જોઈએ, ભીંડો બનાવી દો ને તો કાંઈ નહીં માંગે.
ફેવરેટ છે એનો.
ભીંડાનું શાક બનાવશું અને રાજને કહીશ ને એ માવા લેતા આવશે, એટલે પછી એને આને દાંત આવે.
હા,
માવા લવર.
માવા લવર છે, હા અમારી ઈદ છે એટલે જ ને.
એ હું નકરા માવા જ ખાધા કરું.
તોય ત્રણ છે, ત્રણ માંથી એકેય માવા નથી મૂકતા. શાર સંજયભાઈ.
વચમાં મૂકી દીધા, પણ ઘણા દોસ્તાર કેવા હોય, બંધ કર્યા હોય ને તે લેને બે દાણા ખાને એમ કરીને પાછા ચાલુ કરે.
હા, કોણ?
મનોજભાઈ.
મનોજભાઈ.
છે જ તેવા. કાંઈ નહીં, ચાલો અમે જઈ, પાછા મળશું આપણે.
હા.
તમારે આવવાનું મારા ઘરે.
અમારે જવાનું કે છે હવે.
હું આવી એટલે હવે તો આવવું જ પડશે, હે ને?
કાંઈ નહીં, આપણે જઈ આવશું એક દિવસ. બીજું હું સેટિંગ કરવું પડશે કંઈક. હવે આવ્યા છે તો હવે.
જલ્દી ગાડી શીખી જાવ એટલે જલ્દી હવે.
હા, જો ગાડી શીખવાનું કે છે.
તો હું શીખવાડ દઉં.
સાચી વાત છે, દૂર વહી ગયા.
જગાત માંગા ઝઘડે એટલે.
જોઈ લોકો ગયા ને, હવે કપડાની ઘડી હવે કરું છું. અને અમારી બેન શું કરે છે? જો, એ નકરી ફેફસીઓ પકડે. જો, લીધી છે પાછી. જો, મહેમાન તો કાંઈ રોકાણા નહીં, તો પછી મેં કીધું લાય હવે કપડાની ઘડી કરી નાખો અને સાંજે કાંઈ ખાવાનું બનાવવું પડશે ને. મજા આવી ગઈ, લોકો આવ્યા, મજા આવી ઘડી હારે રહેવાની, રીલ બિલ શૂટ કરી, મજા જ આવે ને. યુટ્યુબર ને યુટ્યુબર લોકો જોડે મજા આવે, વાતો થતી હોય ને, મને મજા જ આવે. બધા હારે આવે ને, કોઈ મારા ઘરે ખાસ કરીને આવે ને એટલે મને મજા જ આવે, કેમ કે મને એમ જ લાગે અમારા નાના ઘરે કોઈ આવે તો મજા આવે. હાલો, રીંગણાનું શાક, મરસા, દૂધ અને જીનું લાગ્યું છે તીખું.
એવડો ગોળ ખાવો છે?
ના ના, એટલો બધો ન આપો.
મને મોટો ખાવ.
મોટો એટલો બધો થોડોક ખાવ કા?
ઈ કટકો હું ને.
જય માતાજી બધાયને. કેમ છો બધાય, મજામાં ને? હવે આજ તો ફૂલ મોડું થઈ ગયું છે કામે થવામાં, ભૂખે એવી લાગી છે કા?
મેં તો
તે હું ખાઈ લીધું?
ના ના.
તો?
મહેમાન આવ્યા હતા ને આજે.
પપ્પા, મેં
જીનો, આપણા ઘેરે કોણ આવ્યું હતું આજ?
મહેમાન આવ્યા હતા છે? કોણ હતું?
દીદી.
દીદી હતી. મેં રીલ તો જોઈ હતી કા?
ક્રિશા.
ક્રિશા.
કિશા. હા, ઈ મને નથી આવતું એનું પર.
સારું હાલો, આપણે તે ખાઈ લેવી હવે. મને ક્યારની ભૂખ લાગી છે, હું રાજની વાટી હતી અને રાજ આવે મોડા, તો કાંઈ નહીં, હાલો જમી લેવી, પછી મસ્ત મળવી કાલ સવાર મેં.
સવારે તમારે કોણ જવાનું?
સવારમાં મળવી કાલે એક નવા વિડીયો સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો બધાય.
મને જવા જતું.
સારું હાલો, જય દ્વારકાધીશ. જીનુનું વેલા જગાડી દેવો જીનું.